સુરતના ઉધના રેલવે સ્ટેશનની કરંટ ટિકિટ વિન્ડો પર ફરજ બજાવતો અરવિંદ સોલંકી નામનો ક્લાર્ક મુસાફરો પાસેથી ટિકિટના 20થી 50 રૂપિયા વધારે પડતા લેતાની વાત સામે આવી છે.
નોટબંધી બાદ સુરત રેલવે સ્ટેશનનો કરંટ ટિકિટનું ક્લાર્ક જૂની નોટો બદલવા નવી નોટો લેવા આવ્યો હતો, ત્યારે વિજિલન્સની ટીમે રંગે હાથ ઝડપી પાડ્યો હતો. એટલું જ નહીં, નોટબંધી વેળાએ કરંટ ટિકિટના ક્લાર્કોને કેટલાક કુલીઓને મિલીભગત મળીને કમિશનરને લઈને જૂની નોટોને બદલામાં નવી નોટો આપી હોવાની પણ ફરિયાદ થઈ હતી. તે દરમિયાન અધિકારીઓએ આંખ આડા કાન કરવાની નીતિને કારણે કરંટ ટિકિટના વધુ એક ક્લાર્ક સામે કરપ્શનની ફરિયાદ થઈ હતી. સુરતના ઉધના રેલવે સ્ટેશન પર કરંટ ટિકિટ વિન્ડો પર જ ફરજ બજાવતો અરવિંદ સોલંકી નામનો ક્લાર્ક મુસાફરો પાસેથી ટિકિટની કિંમત કરતાં વધુ રૂપિયા વસૂલતો હોવાની વાત સામે આવી છે. ટિકિટ દીઠ 20થી 50 રૂપિયા મુસાફરો પાસેથી વધુ લેતો હોવાની વેસ્ટર્ન રેલવેના જનરલ મેનેજરને ફરિયાદ કરવામાં આવી છે. સુરતના રેલવે અને ટેક્સટાઇલના ધંધા સાથે સંકળાયેલા આશીષ પટેલ લેખિતમાં જનરલ મેનેજરને ફરિયાદ કરી હતી. તેમણે ફરિયાદમાં જણાવ્યું હતું કે તેમનો ટેક્સટાઇલનો ધંધો હોવાથી તેમને ત્યાં કામ કરતા કર્મચારીઓ અવારનવાર ઉધના દાનપુરા ટ્રેન મારફતે મુસાફરી કરવા પડે છે. તે દરમિયાન તેમણે સ્ટાફ કર્મચારીઓ ઉધના રેલવે સ્ટેશન પર ટિકિટ લેવા જાય છે, ત્યારે અરવિંદ સોલંકી નામનો ક્લાર્ક દર વખતે ટિકિટની કિંમત કરતાં 20થી 50 રૂપિયા વધુ વસૂલે છે. એટલું જ નહીં, કર્મચારીઓને રૂપિયા માંગે તો ક્લાર્ક તેમની સાથે ગાળાગાળી પણ કરે છે. તો હવે રેલવે અધિકારીઓની જાણ થતાં તેમની તરફ ક્લાર્ક વિરુદ્ધ કોઈ પગલાં ભરવામાં આવશે તે જોવાનું બાકી રહ્યું છે. Bureau report, News4India, Surat.